નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઋતુચક્ર અને આ ઋતુચક્ર 4-4 મહિનાનું ભારત દેશમાં છે. 4 મહિનાનો શિયાળો, 4 મહિનાનો ઉનાળો અને 4 મહિનાનો ચોમાસું. ભારત દેશની સ્થિતિની વાત કરીએ તો હાલ અત્યારે પણ તે ક્યાંક ને ક્યાંક એબ્રોડ એટલે કે ફોરેન કન્ટ્રી જેવું થઈ ગયું છે કે ઉનાળામાં પણ વરસાદ પડે છે, શિયાળો હોય ત્યારે પણ ગરમી લાગે છે, એટલે ઋતુચક્રનું ક્યાંય નક્કી નથી હોતું. પરંતુ ક્યાંક ને ક્યાંક ચોમાસું વધી જાય એટલે વધારે વરસાદ પડે ત્યારે સાયક્લોન એટલે પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાય છે. ત્યારે હાલ અત્યારે મોરેશિયસમાં પણ પૂર આવ્યું છે. દર્શક મિત્રો, પૂર એ બાબતે આવ્યું છે કે ત્યાં જે લોકો છે તેઓને સેફ ઝોનમાં મૂકી દેવામાં આવ્યા છે. મોરેશિયસની જે રાજધાની કહી શકાય પોર્ટ લુઈસ, ત્યાં જ આ એક પૂર જેવા દ્રશ્યો સર્જાયા છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ પર ત્યાંના જ એટલે કે ત્યાંનો જે વધારે માહિતી છે તે લોકોને અમે ઉપસ્થિત કર્યા છે. અમારી સાથે આશીષ સર અને મૃણાલીજી છે. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપકા બહોત બહોત સ્વાગત હૈ.
Thank you.
તેઓ Nataraj group of performing arts સાથે જ મલાઈકા આર્ટ્સ એન્ડ પ્રોડક્શનથી પધાર્યા છે. ત્યાં આ લોકો દ્વારા વિદ્યાર્થીઓને મોરેશિયસ ખાતે મોકલવામાં આવ્યા છે. દર્શક મિત્રો, પૂર આવ્યું છે, જ્યારે આ બાઢ જેવી પરિસ્થિતિ સર્જાય છે ત્યારે પેરેન્ટ્સ જે છે, આ જે વિદ્યાર્થીઓ, તેઓને એક સંદેશો આપવા માંગે છે. તેઓની સાથે જ વાતચીત કરતા એક પ્રયત્ન કરીશું. મેમ, અત્યારે જે મોરેશિયસમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, કેવી પરિસ્થિતિ છે અને શું છે ત્યાંની સમગ્ર માહિતી?
મોરેશિયસ જે મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે એમને ફોર્સ વન એક્શન ત્યાં જાહેર કરી દીધું છે.
જી જી
એવી સ્થિતિમાં જે પહેલાં એમને લાગતું હતું કે આ એક નાનકડું બિલાલ કરીને એક તુફાન છે, પણ એ તુફાને હવે સાયક્લોનની રૂપ લઈ લીધું છે.
જી જી
સાયક્લોનના ચક્રવાતે ત્યાં 27 કિલોમીટર પર આવરની સ્પીડથી હવા ચાલી રહી છે અને heavy thunderstorm, rain and water logging થઈ ગઈ છે.
જી. મેમ, અહીંયાથી ત્યાં આપણા બાળકો ગયા છે, કેટલા બાળકો છે, કેટલા વિદ્યાર્થીઓ છે?
શબરી વિદ્યાલયના 14 બાળકો અમે નટરાજ ગ્રુપ ઓફ પરફોર્મિંગ આર્ટ્સની તરફથી ત્યાં ગ્રેટ ઇન્ડિયા શોમાં વુમન એમ્પાવરમેન્ટ ઉપર પરફોર્મન્સ માટે મોકલ્યા હતા.
ઓકે, આજે વિદ્યાર્થીઓ ગયા છે એ ક્યારથી મોકલ્યા છે અને જે પ્રમાણે ત્યાં તમે કીધું કે એ પરફોર્મ કરવા માટે ગયા હતા, તો કેટલો સમય થયો છે બાબત?
એ લોકોએ 12 જાન્યુઆરી અહીંથી ડિપાર્ટ થયા છે અને ત્યાં હાલમાં છે.
જી,
એ લોકોની રિટર્ન ટિકિટ હતી, પણ જેમ પરિસ્થિતિ ઇમરજન્સી ઘોષિત થઈ છે, એ લોકોની return ticket for safety measures cancel થઈ છે.
ઇમરજન્સી. ઓકે મેમ, પૂરની પરિસ્થિતિ તો છે જ, પરંતુ માહિતી જે પ્રમાણે મળી રહી છે તે જ પ્રમાણે આ બાળકો સેફ ઝોનમાં છે તેવું કહી શકાય છે અને એવા વિઝ્યુઅલ પણ સામે આવ્યા છે કે આ બાળકો દરિયા કિનારે ઊભા રહ્યા છે અને હસતા જોવા મળ્યા છે અને ભગવાનના પાઠ કરી રહ્યા છે, હનુમાન ચાલીસા કરી રહ્યા છે. તે અંતર્ગત શું કહેવા?
આ છોકરાઓની હિંમતને દાદ દઈએ છે અને એની તારીફ કરીએ છીએ. આ બધી છોકરીઓ આવી પરિસ્થિતિમાં ડરી નથી, પણ એ લોકો એક વિશ્વને એક મેસેજ આપવા માંગે છે કે મોરિશિયસ જેવી બ્યુટિફુલ કન્ટ્રીથી આ સાયક્લોન અંત થઈ જાય, જતું રહે એવી પ્રાર્થના એ લોકો કરી રહ્યા છે હનુમાનને. અને શ્રી રામના નારાથી પણ એ લોકોએ આખું મોરેશિયસ ગજાવી દીધું છે.
અમારી સાથે આશીષ સર જોડાયા છે, તેઓની સાથે પણ વાતચીત કરીશું. સર, શું કહેવા માંગો છો, જે વિદ્યાર્થીઓ ત્યાં ગયા છે તેઓના વાલીઓ ને કોઈ પ્રકારે ચિંતા ન કરવી જોઈએ અને ન જ થવી જોઈએ, કારણ કે તે લોકો સેફ ઝોનમાં છે. ભલે અત્યારે મોરિશિયસમાં પૂર જેવી સ્થિતિ છે, પરંતુ બાળકો અત્યારે આનંદમાં છે, ખુશીના માહોલમાં છે. શું કહેવા માંગો છો?
આ બાળકોનું મેં જ્યારે દ્રશ્ય જોયું હતું, એ લોકો દરિયા કિનારે ઊભા રહીને પોતાના ઈષ્ટદેવને યાદ કર્યા છે, તો એ ઘણું આનંદિત છે. અને ત્યાંના જે સાયક્લોનને શાંત કરવા માટે બાળકો તો આમ પણ કેવું પ્રભુના પ્રભુના બાળકો હોય છે અને પ્રભુ કેવું કે નાના બાળકોને જલ્દી સાંભળે છે.
જી જી જી.
તો એ લોકોના જે હસતા મુખ જોઈને અમને ઘણો આનંદ થયો અને એ લોકો જે પ્રાર્થના કરી રહ્યા છે, પ્રભુ એમને જલ્દી સાંભળશે. અને કેવું કે અત્યારે થોડું વાતાવરણ પણ શાંત થયું છે એવું જાણવા મળ્યું છે. અને પેરેન્ટ્સને અમે વિનંતી કરીએ છીએ કે તમે શાંતિ જાળવી રાખો અને જલ્દીથી તમારા બાળકો તમે જોઈ શકશો. અત્યારે જસ્ટ ફ્લાઇટો કેન્સલ થઈ છે, જલ્દથી જલ્દ એ કાર્યવાહી પણ ચાલુ થઈ જશે ગવર્મેન્ટ તરફથી અને તમે તમારા બાળકોને મળી શકશો. તો જરા થોડું પેશન્સ રાખી શકો તમે એમ.
ઓકે, ત્યાંની ગવર્મેન્ટ દ્વારા પણ બાળકોને હેલ્પ કરવામાં આવી રહી છે અને અનેક બાબતે જ સલાહ પણ આપવામાં આવી રહી છે. તે અંતર્ગત કયા પ્રકારની સલાહ મળી રહી છે તે લોકો?
સલાહ તો એ એમ કે સેફ્ટીની રીતે એ લોકો પોતપોતાના કેવું કે ઘરમાં રહી શકે, એમને ફૂડ અવેલેબલ કરવામાં આવી રહ્યું છે. અને કેવું કે એ લોકો બહાર જઈ નથી શકતા, પણ પરિસ્થિતિને અનુરૂપ કેવું કે ઢાળવું પડે પોતાની જાતોને.
જી.
અને કેવું કે અમે સેફ્ટી એ બાબતે જાળવી રહ્યા છે કે બાળકો સહી સલામત રહે અને અમે તેમને પરત પાછા લાવી શકીએ.
જે સમયે પૂર આવ્યું એ ટાઈમે ગવર્મેન્ટનો ત્યાં રિસ્પોન્સ કેવો હતો?
જે ટાઈમે પૂર આવ્યું એ ટાઈમે કેવું કે ગવર્મેન્ટે આબોહવાની કેવું કે પહેલેથી આગાહી જણાવી, હા, બ્રોડકાસ્ટિંગ કરીને એ લોકો આગાહી તો જણાવી હતી કે પોતપોતાની રીતે કેવું કે સેફ્ટી રાખે એકબીજાની ને સાથે રહે અને જે પણ જરૂરિયાતની વસ્તુ હોય તમે ઘરમાં કેવું કે સંઘરી રાખો કે કાલ ઉઠીને કંઈ બી પ્રોબ્લેમ આવે તો તમે એનો સામનો હિંમત પ્રમાણે કરી શકો હિંમતથી.
ફોરકાસ્ટિંગ.
પૂરની પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે પૂર શાંત થઈ રહ્યું છે, ઇન શોર્ટ એટલે એ ટળી રહ્યું છે.
હા, અત્યારે ઘણું પૂરની ઘણું શાંત થઈ રહ્યું છે. આવતા સમયમાં, થોડા ટાઈમમાં તમે જોઈ શકશો કે વાતાવરણમાં ઘણો ફેરફાર અત્યારથી ચાલુ થઈ ગયો છે. ગત આવતા દિવસોમાં ટ્રેનની સુવિધાઓ, ટ્રાન્સપોર્ટેશન ને ફ્લાઇટ ને દરેક વસ્તુ છે ને ચાલુ થઈ જશે ટૂંક સમયમાં.
ફ્લાઇટ. ઓકે
એ બધું જલ્દી થઈ જશે.
મેમ, જે વિદ્યાર્થીઓ છે તેઓના પેરેન્ટ્સને કેવા પ્રકારના સાંત્વના આપવા માંગો છો?
શબરી સ્કૂલના વિદ્યાર્થીઓને અને વાલીઓને એ જ કહેવાનું છે કે હિંમત રાખે અને તમારી દીકરીઓ, તમારા બાળકો સેફ અને સિક્યોર્ડ છે. અમે લોકો મોરેશિયન ગવર્મેન્ટના બી ટચમાં છે અને તમારા બાળકોની સેફટી, સિક્યોરિટી અમારી પ્રાયોરિટી છે અને હિંમત રાખો. તમારા બાળકોને પણ કંઈ નવો અનુભવ, નવું ઇન્ટરનેશનલ એક્સપોઝર મળ્યું છે અને આવી રીતે you have raised wonderful children, I must say.
જય. અહીંયાનો સાયકલોન જતો રહે, અહીંયાના લોકો પણ સેફ રહે અને અમે પણ સેફ રહીએ. તો let's pray કે સાયકલોન જતો રહે. જય કપીસ રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર ધ્વજા વિરાજે, કાંધે મુજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિયહિ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા. ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષ ઉર લાવે. રઘુપતિ કીન્હી બહોત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમ જાઈ. સહસ્ર વદન તુમરો જસ ગાવે, અસ કહિ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. જબ કુબેર દિગપાલ ચડાવે, કભી ગોવિંદ કવિ સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાએ રાજપદ દીન્હા. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર પર જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ અચરજ નાહી. દુર્ગમ સાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુલારે તુમ રખવાલે, દૂતન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનોં લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. જય સર में હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई લાવે, સોઈ સभी को પાવે. ચારો જગત ઉજિયારા, સાધુ સંત કે તુમ રખવાલે. અસુર નિકંદન રામ अस जीवन सुख सासा, कर दीन जानकी माता, राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुमरे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसराए, अंत काल रघुबर पुर जाए, जहाँ जन्म हरि भक्त कहाए। और देवता चित्त धरे, हनुमत से सर्व सुख करे, संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत पाठ पाठ कर कोई, सूझै बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मा डेरा। पवन तनय संकट हरन, मंगल मूर्ति रूप, राम लखन सीता सहित, हृदय बसहु सुरभूप। सियापति राम जय जय राम, सियापति राम जय जय राम, मेरे प्रभु राम जय जय राम, सियापति राम जय जय राम.
ચલો ગાઈસ, તમારે શું કેવું છે? એક એક વન બાય વન બતાવો. નેત્રા, તું શું કહીશ?
હેલો, મારું નામ નેત્રા છે. મેં શબરી વિદ્યાલય સ્કૂલથી આવી છું. આવા સિચ્યુએશનમાં અહીંયા બહુ જ હવા છે, વરસાદ છે, સાયક્લોન આવવાની આગાહી છે, તો પણ અમે અમારું એન્જોય કરવાનું છોડ્યું નથી ને અહીંયા અમને બહુ જ મજા આવે છે. Thank you Kanu sir, Nataraj Group of Performing Arts અને જાગૃતિ આંટી, મલિકાઝ આર્ટ એન્ડ પ્રોડક્શન. અમે અહીંયા બહુ જ હેપી છે અને thank you અમને અહીંયા મોકલવા માટે. હાય હાય, મારું નામ રિયા છે.
રિયા, તું શું કહીશ?
અમે લોકો આવા સાયક્લોનમાં બી આવી રીતે બહાર ફરીએ છીએ. તમે પવન જોઈ શકો છો, લોકોના વાળ જોઈ શકો છો.
બિચારી ઉડી જાય છે.
Thank you Kanu sir, Nataraj Group of Performing Arts, Malika's Beauty and Production કે અમને આવી મોટી ઓપોર્ચ્યુનિટી આપી અને અમે લોકો બહુ જ એન્જોય કરી રહ્યા છે.
હવે રીતિકા, તમે શું કહેશો?
મારું નામ રીતિકા છે અને અમે અહીંયા આગળ આવી સિચ્યુએશનમાં, સાયકલોન વાળી સિચ્યુએશનમાં મોજ કરી રહ્યા છે. એકદમ સાયકલોનને આમ આખું ચીરીને અંદર જઈ રહ્યા છે, એટલી મજા આવી રહી છે. હું thank you બોલવા માંગુ છું કનુ સરને, Nataraj Group of Performing Arts અને મલિકા આર્ટ ઓફ પરફોર્મિંગ અને સ્પેશિયલી જાગૃતિ મેડમને, કેમ કે એ એકલા અમને લઈને આવ્યા છે અહીંયા આગળ અને એમની સાથે એટલી મજા આવી રહી છે રહેવાની કે મતલબ તમે એવું લાગે કે તમે ફ્રેન્ડ્સ જોડે આવ્યા છો, એન્જોય કરવા આવ્યા છો અને એના સાથે કામ બી કરીએ છીએ અમે લોકો, તો બહુ મજા આવી રહી છે. તો thank you so much, Jagruti ma'am.
Shanvi.
Hello, મારું નામ શાનવી છે. હું શબરી સ્કૂલમાંથી આવી છું.
શાનવીનો અવાજ થોડો, અમે છોલે ભટુરે ને બધું ખાઈને આયા છે, ઓઇલી ખાઈ ખાઈને એનો અવાજ થોડો ખરાબ થઈ ગયો છે.
અમે લોકો અહીંયા ખૂબ એન્જોય કરીએ છીએ. આ જાગૃતિ આંટી અમને એકદમ મધરની રીતે ટ્રીટ કરે છે. Thank you Kanu sir, Nataraj Group of Performing Arts અને Malika Beauties Art and Production. Thank you. અમે બહુ જ એન્જોય કરીએ છીએ અહીંયા.
ઓકે, શ્રુતિ, તું શું કહીશ?
મેં એટલું જ કહીશ કે આટલા આવા સિચ્યુએશનમાં બી અમે એવી મસ્તી કરી રહ્યા છે, સો એના માટે thank you Kanu sir અને Nataraj Group of Performing Arts અને જાગૃતિ આંટીને બી અમે thank you કહીએ છીએ અને માલિકાસ બ્યુટીઝ એન્ડ પ્રોડક્શન્સને. તો thank you Kanu sir once again.
તું શું કહીશ, જાનવી?
મારું નામ જાનવી છે. હું સબરી સ્કૂલમાંથી આવી છું જાગૃતિ મેમ સાથે અને અહીંયા અમે બહુ જ મજા કરી રહ્યા છે. ટોટલ અમને બહુ જ મજા આવે છે. તો thank you Kanu sir, Nataraj Group of Performing Arts and Mallika Art and Production. Thank you once again.
Welcome બધાને. સારા એવા રિવ્યૂઝ તમે આપ્યા છે અને બધા લોકો જોઈ રહ્યા છે.
એટલે દર્શક મિત્રો, આ જે પૂર છે તે હવે કહી શકાય કે પોતાનો જ એક પાછો ઢાળ લઈ રહ્યો છે, એટલે કે ઘટી રહ્યું છે અને ગભરાવાની જરૂર નથી તેવી માહિતી મળી રહી છે. કારણ કે આજે બોન્ડ છે, એટલે કે આ લોકોએ જે આ મોરેશિયસની ગવર્મેન્ટ સાથે પણ લિંકઅપ છે અને તે લોકો પણ ટાઈપ પણ છે, કન્વર્ઝેશન કરી રહ્યા છે કે જે બાળકો છે તે જલ્દીના જલ્દી ઇન્ડિયા આવી જશે. અત્યારે ડરવાની જરૂર નથી, કારણ કે આ વિડીયો જોતાની સાથે જ એવું લાગી રહ્યું છે કે બાળકો ખુશ હાલતમાં છે અને ડરવાની કોઈ એક ક્રિએશન ઊભું નથી, ડરવાની એવી કોઈ બાબત નથી, કારણ કે ગવર્મેન્ટ પણ તે લોકોને સપોર્ટ કરી રહ્યું છે. પૂર પણ જે કહી શકાય તે પણ પોતાનું એક સ્વરૂપ છે તે ઘટાડી રહ્યું છે અને સાથે સાથે જ આજે વિડીયો જોઈને એવું લાગી રહ્યું છે કે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે પૂરની જે પરિસ્થિતિ છે તે ધીમે રહીને ટળી રહેશે. દર્શક મિત્રો, વિદ્યાર્થીઓ ગયા છે ત્યાં એક સારા ઇવેન્ટથી ગયા છે. તેઓ જે પ્રમાણે મેડમે વાત કરી તે જ પ્રમાણે કે સારો એક અનુભવ લઈને આવે, સારી એવી એક બાબત લઈને આવે. સાથે સાથે જ એક ઇન્ટરનેશનલ લેવલે જ્યારે ગયા હોય અને માતા પિતાને ચિંતા થતી જ હોય, પરંતુ સ્પાર્ક ટુડે ન્યૂઝ અને સાથે જ જે પ્રમાણે ત્યાંના ગવર્મેન્ટની સલાહ સૂચન આવી રહી છે તે અંતર્ગત ક્યાંક ને ક્યાંક ડરવાની જરૂર નથી. વિદ્યાર્થીઓ ટૂંક જ સમયમાં જ્યારે ઇમરજન્સી ઉપાડી લેવામાં આવશે, એટલે કે લઈ લેવામાં આવશે અને જ્યારથી ફ્લાઇટો અને રોડ રસ્તા તમામ ટ્રાન્સપોર્ટેશન ચાલુ થશે ત્યારે બાળકો ઇન્ડિયા સહી સલામત આવે તેવી માહિતી સામે આવી રહી છે. પૂર કેટલી ઝડપે આવ્યું, કેવી રીતે આવ્યું, તમામ બાબતે કોઈ ગભરાવાની જરૂર નથી કે કોઈક અફવા જે રૂમર્સ ફેલાઈ રહી છે તેને લઈને પણ માતા પિતા એટલે કે પેરેન્ટ્સો ડરવાની જરૂર નથી. જે પ્રમાણે મોરેશિયસની ગવર્મેન્ટ અને આ વિદ્યાર્થીઓ જે પ્રેયર કરી રહ્યા છે તેના પરથી લાગી રહ્યું છે કે તે અત્યારે હાલ સહી સલામત છે. આશા રાખીએ છીએ કે ટૂંક જ સમયમાં વિદ્યાર્થીઓ સહી સલામત Vadodara શહેરની ધરતી પર આવી જશે. કેમેરામેન અનિકેત સાથે મેં બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.